નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ઔદીચ્ય બ્રહ્મ સમાજ સાવરકુંડલા દ્વારા સરસ્વતી સન્માન સમારોહ તેમજ સમૂહ જ્ઞાતિ ભોજનનું આયોજન. ઔદીચ્ય બ્રહ્મ સમાજ સાવરકુંડલા દ્વારા પ્રતિવર્ષ સમાજના ધોરણ 1થી લઈ માસ્ટર ડિગ્રી સુધીના તમામ વિદ્યાર્થીઓને સન્માનિત કરવા માટે સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવે છે. તે અંતર્ગત તારીખ 19/8/2024ને સોમવાર, શ્રાવણ સુદ પૂનમ બળેવના પવિત્ર દિવસે સાવરકુંડલા મુકામે પ્રલપ પંડ્યા ઔદીચ્ય બ્રાહ્મણ વિદ્યાર્થી ભવનમાં સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવેલ, જેમાં ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવેલ. સાથોસાથ સમગ્ર ઔદીચ્ય બ્રાહ્મણ સમાજનું જ્ઞાતિ ભોજનનું સુંદર આયોજન કરવામાં આવેલ હતું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન અને માર્ગદર્શન પ્રલપ પંડ્યા ઔદીચ્ય બ્રાહ્મણ વિદ્યાર્થી ભવન સાવરકુંડલાના વ્યવસ્થાપકો દ્વારા કરવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા યુવાનોની ટીમ દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવી હતી. Reporter Nikunj Mehta, city crime news, Savarkundla.